ભગવાન શિવ કહે છે કે ભાગ્યમાં લખાયેલું ક્યારેય નથી ભૂંસાતું. મિત્રો, માતા પાર્વતીએ એક વખત ભગવાન શિવને મનુષ્યના ભાગ્ય વિશે એક પ્રશ્ન પૂછ્યો અને કહ્યું, હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે શું મનુષ્યનું ભાગ્ય પહેલેથી જ નક્કી થયેલું હોય છે? મિત્રો, આ વાર્તા શરૂ કરતા પહેલા હું તમને કહું કે આને જોવા કરતા સાંભળવામાં વધુ સમજાશે, તો વાર્તાને અંત સુધી જરૂર સાંભળો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો વાર્તામાં આગળ વધીએ. ત્યારે મુસ્કુરાતા ભગવાન શિવ બોલ્યા, હે દેવી પાર્વતી, તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક કથા સંભળાવું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. મિત્રો, ભગવાન શિવ જ સંસારના આદિ અને અનંત છે. શિવ વિના મૃત્યુ પણ અધૂરું છે, કારણ કે પ્રાણીના જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે અને મૃત્યુના દેવતા એટલે સ્વયં ભગવાન શિવ. મિત્રો, અમે તમારી સૌની નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો, જેથી તમને જીવનના કેટલાક મહત્વના પાસા સમજાય. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, કાળથી કોઈ જીતી શક્યું નથી. દરેક પ્રાણીને કાળ મારી જ આજ્ઞાથી ગ્રસી લે છે. મનુષ્યના જીવનમાં સમય, પરિસ્થિતિ અને સ્થળની મોટી ભૂમિકા હોય છે. ઘણી વખત જે બનવાનું હોય છે તે મુજબની પરિસ્થિતિઓ બનતી જાય છે અને જે થવાનું હોય તે થઈ જ જાય છે. હે દેવી, એક સમયની વાત છે. પૃથ્વીલોક પર ભાગીરથ નામના એક વિખ્યાત રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ ધર્માત્મા, ન્યાયપ્રિય, પરાક્રમી, વિદ્વાન, કુશળ અને પ્રજાનું પાલન કરવામાં નિપુણ હતા. રાજા ભાગીરથ પોતાની પ્રજાને પોતાના પુત્રોની જેમ પ્રેમ કરતા હતા. દરેક રાત્રે વેશ બદલીને નગરમાં ભ્રમણ કરતા, જેથી તેઓ પોતાની પ્રજાની કુશળતા અને તેમના દુઃખો જાણી શકે. એક દિવસની વાત છે, રાજા પોતાની રાત્રિકાલીન દિનચર્યા મુજબ વેશ બદલીને નગર ભ્રમણ માટે નીકળ્યા. ભ્રમણ કરતા કરતા અમૃત બેલાનો સમય થઈ ગયો. હવે હળવું હળવું સવાર થવા લાગ્યું. આખી રાત ભ્રમણ કરવાને કારણે તેઓ હવે નગરની પરિક્રમાના માર્ગમાંથી પસાર થઈ રહ્યા હતા. તે જ માર્ગની બીજી બાજુએ એક ગાઢ જંગલ શરૂ થતું હતું. ત્યારે તેમણે જોયું કે એક યુવાન લક્કડહારો ખભે કુહાડી લઈને જંગલમાં પ્રવેશી રહ્યો છે. તે એક ઊંચા વૃક્ષ પર ચઢીને લાકડા કાપવા લાગ્યો. અચાનક ક્યાંકથી એક ભયંકર રીંછ દોડતું આવી પહોંચ્યું. આ જોઈને રાજા એક વૃક્ષની પાછળ ચૂપચાપ છુપાઈ ગયા, પરંતુ રાજાએ જોયું કે તે રીંછ પણ તે જ વૃક્ષ પર ચઢવા લાગ્યું જેના પર તે યુવાન લક્કડહારો લાકડા કાપવા ચઢ્યો હતો. તે રીંછને વૃક્ષ પર આટલી ઝડપથી ચડતો જોઈ રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે વિચાર્યું કે આ કેવી રીતે શક્ય છે? આટલું ભારે પ્રાણી વૃક્ષ પર કેવી રીતે ચઢી શકે? કારણ કે સામાન્ય રીંછ ક્યારે વૃક્ષ પર નથી ચડતું, પરંતુ આ તો કોઈ અદ્ભુત શક્તિથી ચઢી રહ્યું હતું. બીજી તરફ જ્યારે તે યુવાન લક્કડહારાએ રીંછને પોતાની તરફ ઝડપથી આવતો જોયો તો ડરના માર્યા તેના હાથપગ ફૂલી ગયા. ભયથી કાંપતા તેના હાથમાંથી વૃક્ષની ડાળી છૂટી ગઈ અને તે ધડામથી જમીન પર પડી ગયો. જેવો તે પડ્યો તે જ ક્ષણે તેના પ્રાણ પંખેરું ઉડી ગયા. હવે જ્યારે તે ભયંકર રીંછ વૃક્ષ પરથી નીચે ઉતર્યું તો અચાનક તે જોતજોતામાં એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી ગયું અને નજીકમાં આવેલા એક કૂવા પાસે જઈને બેસી ગયું, જાણે તે કોઈની રાહ જોતી હોય. મિત્રો, રાજા ભાગીરથ આ બધું જોઈને અંદરથી હચમચી ગયા હતા. તેમને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થતો. તેમની બધી થાક, આળસ અને ઊંઘ એક ક્ષણમાં ઉડી ગઈ, કારણ કે તેમણે પોતાની આંખોથી જોયું હતું કે કેવી રીતે તે ભયંકર પ્રાણી એક સ્ત્રીમાં બદલાઈ ગયું. હવે તેમનું મન અનેક પ્રશ્નોથી ઘેરાઈ ગયું હતું. રાજાએ નક્કી કરી લીધું કે હું તેનો પીછો કરીશ અને જાણીશ કે આ રહસ્ય શું છે. તેઓ દૂર ઊભા રહીને તે સ્ત્રી પર નજર ટકાવીને જોતા હતા કે હવે તે શું કરે છે. થોડી જ વારમાં રાજાના બે સિપાહીઓ, જેઓ રાત્રે ગસ્ત પર હતા, ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સંજોગની વાત એ હતી કે તે બંને સગા ભાઈઓ હતા. જ્યારે નાના ભાઈની નજર તે કૂવા પાસે બેઠેલી સ્ત્રી પર પડી તો તેને જોતા જ તે તેના રૂપ પર મોહિત થઈ ગયો અને બોલ્યો, ભાઈ, તે જે સુંદર કન્યા ત્યાં બેઠી છે તેને જોતા જ મારા હૃદયમાં પ્રેમ જાગી ઉઠ્યો છે. મારું મન કહે છે કે તે જ મારી યોગ્ય વધુ છે. હું તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું. મોટા ભાઈએ જ્યારે તેની વાત સાંભળી તો તેણે પણ તે કન્યા તરફ જોયું અને તે પણ તે જ ક્ષણે તેના સૌંદર્ય પર મોહિત થઈ ગયો અને મોટો ભાઈ પણ બોલ્યો, અરે નાના, મોટા ભાઈ હોવા છતાં તું કેવી રીતે લગ્ન કરી શકે? હું તારાથી મોટો છું અને મને પણ તેનો પ્રેમ થઈ ગયો છે, તેથી લગ્ન તો હું જ કરીશ. ત્યારે નાનો ભાઈ બોલ્યો, ભાઈ, પરંતુ મેં તેને પહેલા જોઈ, તેથી લગ્નનો અધિકાર મારો છે. હવે બંને ભાઈઓ એકબીજા સાથે વિવાદ કરવા લાગ્યા.
ત્યારે મોટા ભાઈએ સમજદારી દાખવતા કહ્યું, આપણે નકામું ઝઘડી રહ્યા છીએ, શા માટે ન આપણે આ કન્યાને જ પૂછી લઈએ કે તે આપણા બંનેમાંથી કોને પસંદ કરે છે? તે જેની સાથે લગ્ન કરવા માંગે તેને આપણે બંને સ્વીકારી લઈશું. આ નિર્ણય લઈને બંને ભાઈઓ તે સુંદર કન્યા પાસે પહોંચ્યા. મોટા ભાઈએ પૂછ્યું, હે સુંદરી, તું કોણ છે અને અહીં શું કરે છે? ત્યારે તેના પૂછવા પર તે સ્ત્રી મધુર સ્વરમાં બોલી, મારું નામ રૂપા છે. હું નજીકના ગામમાં રહું છું. હું મારા પતિની શોધમાં આ જંગલમાં ભટકી રહી છું. પછી નાનો ભાઈ બોલ્યો, શું થયું? અમને કહો, તારો પતિ ક્યાં છે? અમે બંને મળીને તેની શોધમાં તારી મદદ કરીશું. ત્યારે રૂપાએ હળવી મુસ્કાન સાથે શરમાતા કહ્યું, અરે ના, હજી તો હું કુંવારી છું. હું એક યોગ્ય વરની શોધમાં નીકળી છું અને આ સંસારમાં મારું કોઈ નથી. એક માં હતી, તે પણ થોડા દિવસ પહેલા ગુજરી ગઈ. આ સાંભળી નાનો ભાઈ ઉત્સાહિત થઈને બોલ્યો, વાહ, કેવો સુંદર સંયોગ છે. અમે બંને ભાઈઓ પણ અવિવાહિત છીએ. જો તું ઈચ્છે તો અમારામાંથી કોઈ એક સાથે લગ્ન કરી શકે છે. ત્યારે મુસ્કુરાતા તે હોકરીએ કહ્યું, મને તો તમે બંને જ પસંદ છો. તમે જ નક્કી કરો કે હું કોની સાથે લગ્ન કરું. ત્યારે મોટા ભાઈએ કહ્યું, અમે બંને પણ આ જ ઉલઝન સાથે તારી પાસે આવ્યા છીએ, હવે શું કરીએ? ત્યારે છોકરી બોલી, તો ઠીક છે, હું જ આનો નિર્ણય કરી દઉં. હું તમારામાંથી એક સાથે લગ્ન કરીશ, પરંતુ મારી એક શરત છે. બંને ભાઈઓ એકસાથે બોલ્યા, બોલો, અમને શું કરવું પડશે? ત્યારે તે કુંવારી છોકરી બોલી, તમારામાંથી જે વધુ બહાદુર અને શક્તિશાળી હશે, હું તેની સાથે લગ્ન કરીશ. મિત્રો, આટલું સાંભળતા જ બંને ભાઈઓ પોતાને એકબીજા કરતા શ્રેષ્ઠ અને બળવાન સાબિત કરવાની ઈચ્છાથી એકબીજા સાથે યુદ્ધ કરવા લાગ્યા. લડતા લડતા તેમણે પોતાની તલવારો ખેંચી લીધી અને પછી નાના ભાઈએ મોટા ભાઈના પેટમાં તલવાર ઘોંપી દીધી અને તે જ રીતે મોટા ભાઈએ પણ પલટવાર કરતા નાના ભાઈનું ગળું કાપી નાખ્યું. આ રીતે તડપી તડપીને બંને ભાઈઓએ પોતાના જ હાથે પોતાના પ્રાણ ગુમાવ્યા. ત્યારે તે છોકરી જોરથી હસવા લાગી અને ત્યાંથી ઊભી થઈને ગાઢ જંગલ તરફ ચાલી ગઈ. બીજી તરફ રાજાને એક બીજો ગહન આઘાત લાગ્યો. તેમણે વિચાર્યું, આ સ્ત્રીએ શું કર્યું? આ તો કોઈ છળકપટ હતું. હવે આગળ શું કરશે, મારે જોવું જોઈએ. આમ વિચારીને રાજા પણ થોડું અંતર રાખીને ગુપ્ત રીતે તેની પાછળ ચાલવા લાગ્યા. મિત્રો, હવે સૂર્ય ભગવાન સંપૂર્ણ રીતે ઉગી ચૂક્યા હતા, પરંતુ રાજા ભાગીરથ એક રીંછના વૃક્ષ પર ચઢવાની અને પછી એક સુંદર કન્યાના રૂપમાં બદલાઈ જવાની વિચિત્ર ઘટનાને પોતાની આંખોથી જોઈને અંદરથી હચમચી ગયા હતા. હવે તેમને ના ભૂખની યાદ હતી, ના તરસની, ના રાજપાટની. તેમને તો ફક્ત તે રહસ્યમયી છોકરી વિશે જાણવાની તીવ્ર ઉત્સુકતા હતી. રાજા તે સુંદર સ્ત્રીનો પીછો કરતા સાવધાનીપૂર્વક લગભગ 2 કોસ દૂર સુધી આવી ગયા. હવે આગળ જે થયું તેણે રાજાના આશ્ચર્યની બધી સીમાઓ તોડી નાખી, કારણ કે જોતજોતામાં તે સ્ત્રી ફરી પોતાનું રૂપ બદલીને એક ઝેરી નાગમાં બદલાઈ ગઈ અને તે નાગ ખૂબ ઝડપથી આગળ વધવા લાગ્યો. થોડે દૂર એક નદી વહેતી હતી. તે નાગ નદીના કિનારે પહોંચ્યો અને રાજાની આંખો સામે જ નદીમાં કૂદી પડ્યો. નદીમાં એક નાવ ચાલી રહી હતી, જેમાં 10થી 12 લોકો સવાર હતા. તે નાગ તે જ નાવ તરફ આગળ વધ્યો. રાજા ભાગીરથ કિનારે ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. નાગના નાવમાં કૂદતા જ તેમાં હડકંપ મચી ગયો. લોકો ડરના માર્યા પોતાનો જીવ બચાવવા નાવમાંથી પાણીમાં કૂદવા લાગ્યા. આ ભાગદોડમાં નાવ પણ ઊંધી વળી ગઈ અને જે લોકો તરવું જાણતા હતા તેઓ કોઈક રીતે નદીમાંથી બહાર નીકળી આવ્યા, પરંતુ જેઓ તરવું નહોતા જાણતા તેઓ ડૂબીને પોતાનો જીવ ગુમાવી બેઠા. મિત્રો, થોડી જ વારમાં તે નાગ નદીમાંથી બહાર નીકળ્યો અને કિનારે કિનારે આગળ વધવા લાગ્યો. રાજા ભાગીરથ તેનો પીછો કરતા રહ્યા. પછી થોડે દૂર જતા રાજાને એક બીજું આશ્ચર્ય થયું. તે નાગ હવે ફરી એકવાર પોતાનું રૂપ બદલી ચૂક્યો હતો. હવે તે એક વૃદ્ધ ગરીબ બ્રાહ્મણના વેશમાં હતો. રાજાએ વિચાર્યું, આ રહસ્યમય પ્રાણી વિશે માહિતી મેળવવાનો આજ યોગ્ય સમય છે, કારણ કે આ સમયે તે એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં છે. તેથી રાજાએ વિચાર્યું, હવે મને તેનાથી કોઈ ખતરો નથી, હું તેની પાસે સરળતાથી પહોંચી શકું છું. આમ વિચારીને રાજા ઝડપથી તે રહસ્યમય બ્રાહ્મણ તરફ આગળ વધવા લાગ્યા. રાજા તેના છળકપટ અને રહસ્યમય ચાલોનો પહેલેથી જ પીછો કરી રહ્યા હતા. હવે તે ઝડપી પગલાઓથી ચાલતા તે બ્રાહ્મણ પાસે પહોંચી ગયા. તેમણે હાથ જોડીને નમ્રતાથી પ્રણામ કર્યા. તે વૃદ્ધ બ્રાહ્મણે પણ હાથ ઉઠાવીને અભિવાદન સ્વીકાર્યું અને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારે રાજાએ નજીક જઈને પૂછ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે કોણ છો? ત્યારે તે બ્રાહ્મણે મોટા આશ્ચર્ય સાથે જવાબ આપ્યો, શું તમને દેખાતું નથી? હું એક બ્રાહ્મણ છું અને સાથે જ એક વૈદ્ય પણ. હમણાં મારે ખૂબ ઝડપથી રાજમલ પહોંચવું છે, કારણ કે ત્યાંના રાજા સંકટમાં છે અને તેમને એક કુશળ વૈદ્યની જરૂર છે. બ્રાહ્મણની આ વાત સાંભળી રાજા સ્તબ્ધ થઈ ગયા. તેમનું શરીર પરસેવાથી ભીંજાઈ ગયું. હવે તેમનો ધીરજ તૂટવા લાગી. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આવું શા માટે ન હોય? કારણ કે દરેક મનુષ્ય પોતાના મૃત્યુથી ડરે છે અને જ્યારે મૃત્યુ જ તેની સામે ઊભું રહીને તેની સાથે વાત કરી રહ્યું હોય તો ભય તો થશે જ. રાજા હવે ખૂબ જ ડરી ગયા હતા, પરંતુ તેમણે હિંમત એકઠી કરી અને દૃઢ સ્વરમાં બોલ્યા, હે વિપ્ર, તો સાચું કહો, આવું જૂઠું બોલવું બ્રાહ્મણને શોભે નહીં. આ માટે તમને દંડ પણ મળી શકે છે, અહીં સુધી કે તમને સૂળી પર પણ ચઢાવી શકાય. અને હા, હું તમને કહેવા માંગુ છું કે અહીંના રાજા મારા મિત્રો છે અને તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે. આ સાંભળી બ્રાહ્મણે હળવી મુસ્કાન સાથે કહ્યું, હું બધું જાણું છું, તું વ્યર્થ મારો સમય બગાડી રહ્યો છે. હું જે પણ છું તેનાથી તને શું લેવા દેવા? તું તારા કામે લાગ. રાજાએ હવે પોતાનો અવાજ ઊંચો કરીને કહ્યું, હે બ્રાહ્મણ, તું ફરી અસત્ય બોલે છે. તું બ્રાહ્મણ નથી, તું તે નથી જે મને દેખાય છે. જ્યાં સુધી હું સત્ય નહીં જાણું ત્યાં સુધી હું તારો પીછો નહીં છોડું. તને સાચું કહેવું જ પડશે. ફરી હળવી મુસ્કાન સાથે તે બ્રાહ્મણ બોલ્યો, હે યુવક, હું બ્રાહ્મણ જ છું, મને જવા દે, નહીં તો અહીંના રાજાના મૃત્યુનું કારણ તું બનીશ અને આનો પસ્તાવો તને આજીવન રહેશે. બ્રાહ્મણના મુખમાંથી આવી વાતો સાંભળી રાજાને ગુસ્સો આવી ગયો. તેમણે પોતાની ગુપ્ત તલવાર કાઢી લીધી અને બોલ્યા, હવે તું જૂઠું નહીં બોલી શકે. હું ત્યારથી તારો પીછો કરી રહ્યો છું જ્યારે તું રીંછનું રૂપ ધારણ કરીને હતો. તે યુવાન લક્કડહારાને મારી નાખ્યો. પછી એક સુંદર સ્ત્રી બનીને બે સિપાહી ભાઈઓને એકબીજાના હાથે મરાવી દીધા. પછી તું ઝેરી નાગ બનીને નદીમાં કૂદી ગયો અને તે નાવ પર ચઢી ગયો જેમાં ઘણા યાત્રીઓ સવાર હતા. તારા ડરના કારણે ભાગદોડ મચી, નાવ ઊંધી વળી ગઈ. જેઓ તરવું જાણતા હતા તેઓ તો બચી ગયા, પરંતુ બાકીના બધા ડૂબીને મરી ગયા. અને હવે તું વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને નવી ચાલ ચલી રહ્યો છે. તેથી હે બ્રાહ્મણ, હવે સત્ય કહે, તું કોણ છે? રાજાની તીખી વાતો અને તલવારની નોક જોઈને પણ તે બ્રાહ્મણ શાંત રહ્યો અને બોલ્યો, હે યુવક, જો હું ન કહું તો તું શું કરીશ? રાજાએ તલવારને તેની વધુ નજીક કરી અને બોલ્યા, હવે તું પરિણામ ભોગવવા તૈયાર થઈ જા, કારણ કે હવે તું ઘણા લોકોની હત્યાનો દોષી છે. તેથી તને રાજદરબારમાં રજૂ કરીને સૂળી પર ચઢાવવામાં આવશે. તું નથી જાણતો કે આ સમ્રાટ ભાગીરથનું રાજ્ય છે, જે એક ન્યાયપ્રિય અને પ્રજાવત્સલ રાજા છે. તું અહીંથી જીવતો પાછો નહીં જઈ શકે, તેથી તારી ભલાઈ એમાં જ છે કે તું તારા અસલી રૂપમાં આવ અને તારી સાચી હકીકત મને કહે. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, રાજાની આવી વાતો સાંભળીને તે વૃદ્ધ બ્રાહ્મણ જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, હે રાજન, હું જાણું છું કે આ નગરી સમ્રાટ ભાગીરથની છે, જે એક મહાન પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજા છે, અને હું એ પણ જાણું છું કે તે તું જ છે, વિશ્વવિખ્યાત સમ્રાટ ભાગીરથ. પરંતુ હવે તું પણ એક વાત જાણી લે, તું મને નથી મારી શકતો, બલકે એક દિવસ એવો આવશે જ્યારે હું જ તને મરવા માટે મજબૂર કરીશ. હવે રાજાના હોશ ઉડી ગયા. બ્રાહ્મણની આવી વાત સાંભળી રાજા ભાગીરથના હાથમાંથી તલવાર છૂટીને નીચે પડી ગઈ. તેઓ હાથ જોડીને ચૂપ થઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા, જેણે આ રૂપમાં પણ મને ઓળખી લીધો તે કોઈ સામાન્ય મનુષ્ય તો હોઈ જ ન શકે. ત્યારે રાજા નમ્ર થઈને બોલ્યા, હે બ્રાહ્મણ, હવે જ્યારે તમે મને ઓળખી જ લીધો છે તો કૃપા કરીને એ પણ કહો કે તમે વાસ્તવમાં કોણ છો? ત્યારે તે બ્રાહ્મણ બોલ્યો, હે રાજન, કોઈએ સાચું જ કહ્યું છે કે સંસારમાં ચાર હઠ સૌથી બળવાન હોય છે, રાજહઠ, બાલહઠ, સ્ત્રીહઠ અને યોગહઠ. તું રાજા છે, તેથી રાજહઠ પર અડેલો છે. હવે તું મારી સાચી હકીકત જાણ્યા વિના રહી જ નહીં શકે, આ પણ હું જાણું છું. તેથી હવે ધ્યાનથી સાંભળ, હું કોણ છું અને હું તારી રાજધાનીમાં શા માટે આવ્યો છું? ત્યારે તે વૃદ્ધ બ્રાહ્મણે કહેવાનું શરૂ કર્યું અને કહ્યું, હે રાજન, હવે હું તને મારી ઓળખ જણાવું છું. મારું નામ કાળ છે. તું જાણે છે કે સંસારમાં જેટલા પ્રાણીઓ જન્મ લે છે તેમનું મૃત્યુ નિશ્ચિત હોય છે. તેથી આ ધરતીને મૃત્યુલોક કહેવાય છે. જ્યારે કોઈ પ્રાણી માતાના ગર્ભમાં આવે છે ત્યારે તે જ સમયે તેનું ભાગ્ય લખાઈ જાય છે. નિયતિ મુજબ આત્મા શરીરમાં પ્રવેશ કરે છે અને તે જીવંત થાય છે. તે જ ક્ષણે તેના મૃત્યુનો સમય, સ્થળ અને કારણ પણ વિધાતા દ્વારા નક્કી થઈ જાય છે. જ્યારે કોઈ પ્રાણીના મૃત્યુનો સમય આવે છે તો ભગવાન શિવ જ ધર્મરાજને આની સૂચના આપે છે, કારણ કે બધા પ્રાણીઓના મૃત્યુનો નિર્ણય શિવજી પાસે હોય છે. ધર્મરાજ શિવજી પાસેથી આજ્ઞા મેળવીને મને, એટલે કે કાળને, આદેશ આપે છે કે હવે જા અને તે પ્રાણીના પ્રાણ હરી લે. ત્યારે હું મૃત્યુલોકમાં આવું છું. મને પહેલેથી જ ખબર હોય છે કે કયા પ્રાણીનું મૃત્યુ ક્યારે, ક્યાં અને કેવી રીતે થશે. તેથી હું તે પ્રાણીને નિશ્ચિત સમયે નિશ્ચિત સ્થળે પહોંચાડી દઉં છું, જ્યાં તેનું મૃત્યુ નિશ્ચિત હોય અને જે રીતે તેનું મૃત્યુ વિધાતાએ લખ્યું હોય, હું તેવી જ પરિસ્થિતિઓ અને ઘટનાઓ ત્યાં ઊભી કરી દઉં છું. તેથી હે રાજન, સાંભળ, તે લક્કડહારાને મેં નહોતો માર્યો. ત્યારે રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, હે વિપ્ર, તમે આવું કેવી રીતે કહી શકો છો? મેં મારી પોતાની આંખોથી જોયું છે કે તે લાકડાની મૃત્યુનું કારણ તમે જ બન્યા હતા. ત્યારે બ્રાહ્મણ એટલે કે કાળે કહ્યું, હા, કારણ તો હું જ બન્યો હતો, પરંતુ સાંસારિક લોકો તો એવું જ સમજે છે કે લાકડીઓ ઝાડ પરથી પડીને મૃત્યુ પામ્યો, જ્યારે તે તો મારી યોજનાનો ભાગ હતો. તેનું મૃત્યુ ઝાડ પરથી પડીને થવાનું નિશ્ચિત હતું, તેથી મારે તે રૂપ ધારણ કરવું પડ્યું. વિચારો, જો હું ખરેખર વૃદ્ધ હોત તો શું ક્યારેય ઝાડ પર ચઢી શકત? એ જ રીતે જે સૈનિકો મૃત્યુ પામ્યા તેમનું મૃત્યુ એકબીજાના હાથે થવાનું નિશ્ચિત હતું. તેથી મારે એક સુંદર સ્ત્રી બનવું પડ્યું. પછી જે લોકો નાવમાં ડૂબીને મૃત્યુ પામ્યા તેમનું મૃત્યુ પાણીમાં ડૂબીને થવાનું નિશ્ચિત હતું. તેથી મેં એક ભયાનક નાગનું રૂપ ધારણ કર્યું, જેથી તેઓ બધા પોતાના મૃત્યુ સુધી પહોંચી ગયા. હે રાજન, હવે તમે સમજી જ ગયા હશો કે હું કોણ છું અને તમારી નગરીમાં કેમ આવ્યો છું. સમય, સ્થાન અને પરિસ્થિતિ, આ ત્રણેય એક પ્રાણીના મૃત્યુમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. રાજા ગંભીર થઈ ગયા અને બોલ્યા, હે વિપ્ર, તમે મને જે જ્ઞાન આપ્યું તેના માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું, પરંતુ મારા મનમાં એક બીજો પ્રશ્ન છે. તમે થોડી વાર પહેલા કહ્યું હતું કે આ નગરના રાજાનું મૃત્યુ થવાનું છે, પરંતુ હું તો તમારી સામે જીવિત ઊભો છું. ત્યારે કાળે મન સ્વરમાં કહ્યું, હે રાજન, મૃત્યુ તો થઈ ચૂક્યું છે. તે મૃત્યુ તમારા નાના ભાઈ ચિત્રાંગદનું હતું, જે તમારી ગેરહાજરીમાં રાજગાદી પર બેઠો હતો. શ્રુ રાજ્યના એક ગુપ્તચરે તેના પર બાણ ચલાવ્યું અને કારણ કે તમારા રાજ્યના નિયમો અનુસાર તમારી ગેરહાજરીમાં તે જ રાજા ગણાય જે ગાદી પર બેઠો હોય, તેથી મૃત્યુ રાજાનું જ ગણાયું અને તમે અહીં મારી સાથે વ્યર્થની ઉલઝનોમાં પડ્યા રહ્યા. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, જ્યારે રાજા ભગીરથને આ વાતની જાણ થઈ તો તેઓ ખૂબ દુઃખી થયા અને વિચારવા લાગ્યા, મેં આ શું કરી દીધું? ત્યારે બ્રાહ્મણ રૂપી કાળે કહ્યું, હે રાજન, આ બધું તો પૂર્વ નિર્ધારિત હતું. તમે તો ફક્ત આ નાટકના એક પાત્ર છો. જે થવાનું હોય છે તે થઈને જ રહે છે. હવે શોક કરવાથી કંઈ નહીં બદલાય. તમારી આયુ હજુ બાકી છે. હવે તમે પાછા જાઓ અને તમારું રાજ્ય સંભાળો. ત્યારે રાજા બોલ્યા, હે યમદૂત, મને માફ કરો, હું તમને ઓળખી શક્યો નહીં, પરંતુ હવે હું એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે મારા મૃત્યુ વિશે કહી શકો છો? ત્યારે બ્રાહ્મણે હસતા હસતા કહ્યું, પૂછો રાજન, હું તમારી શંકા દૂર કરી દઉં. ત્યારે રાજા બોલ્યા, શું તમે મને એ કહી શકો છો કે મારું મૃત્યુ ક્યારે થશે? ત્યારે યમદૂતે કહ્યું, ના, એક સામાન્ય વ્યક્તિ માટે આ વખત સુધી ગુપ્ત રહે તો જ તે આ સંસારમાં લીન થઈને જીવી શકે છે, નહીં તો તે મૃત્યુ પહેલાં જ પળે પળે તડપી તડપીને મરે છે, કારણ કે ચિંતા અને ચિતામાં કોઈ અંતર નથી. ચિતા તો ફક્ત એક જ વાર શબને ભસ્મ કરી દે છે, પરંતુ ચિંતા દરેક પળે મન અને શરીરને બાળે છે. મિત્રો, પરંતુ રાજાના અતિશય હઠને કારણે બ્રાહ્મણે કહ્યું, હે રાજન, જે રીતે તમે મારી સાથે રહીને બીજાના અને તમારા નાના ભાઈના મૃત્યુ વિશે સાંભળ્યું અને તેમ છતાં ધીરજ ન છોડી, તેનાથી મને લાગે છે કે તમે એક જ્ઞાની અને ધૈર્યવાન પુરુષ છો. તેથી હું તમને તમારા મૃત્યુ વિશે જણાવું છું. હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. તમારું મૃત્યુ આજથી ઠીક એક વર્ષ પછી સૂળી પર ચઢાવવાથી થશે અને ખાસ કરીને આ મૃત્યુ આજ નગરીની અંદર તમારા પોતાના રાજમહેલમાં જ બનશે. તમે આ મૃત્યુને પ્રસન્નતાપૂર્વક સ્વીકારવું. આટલું કહીને તે બ્રાહ્મણે એક ચીલનું રૂપ ધારણ કરીને ત્યાંથી ઉડી ગયો અને બીજી તરફ રાજા પોતાના મહેલમાં પાછા ફરીને પોતાના નાના ભાઈ ચિત્રાંગદનો અંતિમ સંસ્કાર કરે છે અને રાજ્યના કામને ફરીથી વ્યવસ્થિત રીતે સંભાળવા લાગે છે. ધીમે ધીમે તેઓ યમદૂત સાથે થયેલી બધી ઘટનાઓને ભૂલવા લાગે છે. આ રીતે 6 મહિના વીતી જાય છે. પછી એક રાત્રે અચાનક રાજા ગભરાઈને ઊંઘમાંથી ઉઠી જાય છે. તેમને મૃત્યુની આહટ અનુભવાવા લાગે છે. આના પર ભગવાન શિવ કહે છે, હે દેવી, મનુષ્ય ગમે તેટલો નીડર હોય, પરંતુ જ્યારે તેને પોતાના મૃત્યુનો પૂર્વાભાસ થાય તો તે તેનાથી બચવા માટે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી કાઢે છે. રાજાએ પણ એવું જ કર્યું. બીજા દિવસે સવારે રાજા દરબારમાં પોતાના મંત્રીઓને કહે છે, હે મંત્રીઓ, એક ભવિષ્યવાણી અનુસાર આજથી ઠીક 6 મહિના પછી મારું મૃત્યુ મારા જ મહેલમાં સૂળી પર ચઢાવવાથી થશે. તેથી તમે લોકો એવો કોઈ ઉપાય શોધો જેથી આ મૃત્યુ ટળી શકે. થોડા સમય પછી એક મુખ્ય મંત્રીએ સૂચન આપ્યું, મહારાજ, જો આપણે રાજ્યભરમાંથી બધી નોકદાર વસ્તુઓ જેમ કે સૂળી, ભાલા, ચાકુ, કટાર વગેરેનો સંપૂર્ણ બહિષ્કાર કરી દઈએ અને તેમને રાજનગરની બહાર કાઢી નાખીએ તો કદાચ તમને સૂળી પર ચઢાવી જ ન શકાય. મંત્રીની આ સલાહ રાજાને અને અન્ય સભાસદોને પણ ગમી અને તેઓ એવું જ કરે છે. મિત્રો, રાજા ભગીરથ હવે થોડા શાંત થઈ જાય છે.
પરંતુ મૃત્યુનો ભય તેમના અંતરમાં હજુ પણ જીવિત રહે છે. આ ભયના કારણે હવે તેમને ઊંઘ નથી આવતી અને તેઓ મનને બહેલાવવા માટે નવા નવા શોખ અપનાવવા લાગે છે. આ રીતે દિવસો વીતે છે અને તે દિવસ પણ આવી જાય છે જેના બીજા દિવસે ભવિષ્યવાણી અનુસાર રાજાનું મૃત્યુ થવાનું હતું. હવે રાજા વધુ વ્યાકુળ થઈ જાય છે. તેમને સમજાતું નથી કે શું કરવું. તેઓ વિચારે છે, શા માટે ન આજની રાત રાજમહેલની બહાર જ રહું? શક્ય છે કે જો હું મહેલમાં ન રહું તો ભવિષ્યવાણી ખોટી સાબિત થઈ જાય. આ વિચારીને તેઓ મધ્યરાત્રે એક ગરીબ ભિખારીનો વેશ ધારણ કરીને ચૂપચાપ મહેલમાંથી નીકળી પડે છે અને નગરની ગલીઓમાં ફરવા લાગે છે. હવે ઘણા દિવસથી ઊંઘ ન લેવાના કારણે તેઓ થાકી જાય છે. ત્યારે તેઓ એક ઘરમાં ચૂપચાપ ઘૂસી જાય છે. તે ઘર એક દરજીનું હતું, જે રાજા અને રાણીના ખાસ વસ્ત્રો સીવવાનું કામ કરતો હતો. રાજા તે ઘરમાં ચૂપચાપ એક ખૂણામાં જઈને સૂઈ જાય છે. હવે રાત્રિનો અંતિમ પ્રહર વીતી રહ્યો હતો. રાજમહેલમાં કોઈને ખબર ન હતી કે રાજા ક્યાં છે, કારણ કે ઘણા દિવસથી તેઓ પોતાના કક્ષમાંથી બહાર નીકળ્યા ન હતા. બધા એવું જ સમજતા હતા કે મહારાજ હજુ પણ પોતાના કક્ષમાં જ આરામ કરી રહ્યા છે. ઉધર તે દરજીના ઘરમાં કેટલાક ચોર આવે છે અને રાજારાણી માટે સીવાતા અમૂલ્ય રાજસી વસ્ત્રો ચોરીને ભાગી જાય છે. જ્યારે બીજા દિવસે સવારે દરજીને આ ઘટનાની ખબર પડે છે, તો તે ઘરના ખૂણામાં સૂતેલી તે વ્યક્તિને, જે રાજા હતા પરંતુ ભિખારીના વેશમાં હતા, તેને ચોર સમજી બેસે છે. ઓળખ્યા વિના તે રાજાને બાંધીને સીધા રાજ દરબારમાં લઈ જાય છે. હવે રાજમહેલમાં રાજા ભગીરથનો પુત્ર, જે હવે યુવાવસ્થામાં હતો, પિતાની ગેરહાજરીમાં રાજગાદી પર બેઠો હતો. તેણે બિંચકાસણીએ તે ભિખારીને ચોર માનીને સિપાહીઓને આદેશ આપ્યો કે તેને સૂળી પર ચઢાવી દો. આ સાંભળીને રાજા ચોંકીને ઊભા થઈ જાય છે. ચારે બાજુનું વાતાવરણ જોઈને તેમને સમજાઈ જાય છે કે તેઓ પોતે જ પોતાના પુત્રના આદેશથી આપેલા મૃત્યુના આદેશમાં ફસાઈ ગયા છે. આ તે દિવસ હતો જેની ભવિષ્યવાણી એક વર્ષ પહેલા બ્રાહ્મણે કરી હતી. રાજાએ તરત જ દરબારમાં પોતાના મંત્રીઓને આખી વાત કહી અને કહ્યું, હે મંત્રીઓ, અમે એક ધર્મ સંકટમાં છીએ. ન તો હું મારા પુત્રના આદેશનું અપમાન કરવા માંગુ છું, ન તો મૃત્યુનો સ્વીકાર કરવા માંગુ છું. હવે તમે જ કોઈ ઉપાય કહો. ત્યારે મહામંત્રીએ તે દરજીને બોલાવ્યો અને સભાને સંબોધતા કહ્યું, રાજન, તમારા આદેશની મર્યાદા જળવાઈ રહે અને મહારાજના પ્રાણ પણ સુરક્ષિત રહે તે માટે અમે તેમને સૂળીની જગ્યાએ એક સોયની ટોચ પર બેસાડી દઈએ. આથી આદેશની પૂર્તિ પણ થશે અને કોઈનું મૃત્યુ પણ નહીં થાય. આ વાત બધાને યોગ્ય લાગી. સમય અનુસાર રાજાને સોયની ટોચ પર બેસાડવામાં આવ્યા, પરંતુ હોનીને કંઈક બીજું જ મંજૂર હતું. જેવા જ રાજા સોયની ટોચ પર બેઠા, તે સોય તેમની પીઠમાં ખૂંચી ગઈ, રક્ત વહેવા લાગ્યું અને વૈદ્યોને બોલાવવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ધીમે ધીમે રાજાનું શરીર શિથિલ થઈ ગયું અને તેઓ ત્યાં જ તડપતા તડપતા પોતાના પ્રાણ ત્યાગી દે છે. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, મનુષ્ય પોતાના ભાગ્યને ગમે તેટલું બદલવા માંગે, પરંતુ જે થવાનું નિશ્ચિત છે તે થઈને જ રહે છે. આ જ કારણ છે કે પરમેશ્વરે મનુષ્યને ભવિષ્ય જાણવાની શક્તિ નથી આપી, જેથી તે વર્તમાનને જીવી શકે. તેથી દરેક પ્રાણીએ પોતાના કર્મોના માર્ગે ચાલવું જોઈએ, ધર્મનું પાલન કરવું જોઈએ અને દરેક ક્ષણને ભગવાનના નામમાં સમર્પિત કરીને જીવવું જોઈએ. આ જ સાચું જીવન છે. તો મિત્રો, આ હતી રાજા ભગીરથની અદ્ભુત અને રહસ્યમયી કથા, જે આપણને શીખવે છે કે ભાગ્યથી કોઈ નથી બચી શકતું, ગમે તેવા ઉપાય કરી લે. જો તમને આ કથા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો. જો તમે અમારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી આવી જ રહસ્યમય, પ્રેરણાદાયી અને આધ્યાત્મિક કથાઓ તમને નિયમિત રૂપે મળતી રહે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. તમારો દિવસ મંગલમય રહે.